નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. કલ્ચરલ ગ્રુપ ડભોઈના એપીએમસીના મેદાનમાં ગરબા ઉત્સવમાં આ વર્ષે પણ ખેલૈયાઓ માટે નો તિલક નો એન્ટ્રીની પ્રથા ચાલુ રાખવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષથી ડભોઈમાં નવરાત્રિ ઉત્સવમાં નો તિલક નો એન્ટ્રીની પ્રથા શરૂ કરવામાં આવી હતી, જેને પગલે સમગ્ર રાજ્યમાં મોટાભાગના ગરબા ઉત્સવોમાં નો તિલક નો એન્ટ્રીના બેનર્સ લાગ્યા હતા. ત્યારે ચાલુ વર્ષે પણ ડભોઈના કલ્ચરલ ગ્રુપના અધ્યક્ષ અને વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાએ નો તિલક નો એન્ટ્રી સાથે ગરબા ખેલૈયાઓને ગરબા રમવા આહ્વાન કર્યું હતું.
જય માતાજી. તારીખ 3થી નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ, આદશક્તિ માતાજીનું આ પર્વ છે. મા ગઢભવાની એ દર્ભાવતી નગરીના કુળદેવી છે. ત્યારે મા ગઢભવાનીના આશીર્વાદ મેળવવા માટે આપણે સૌ ગરબામાં ભાગ લઈએ, એમની આરાધના કરીએ. સાથે સાથે જ એપીએમસી ગ્રાઉન્ડ પર જે નવરાત્રિ મહોત્સવ થવાનો છે, તમામ પારંપરિક ડ્રેસ વેશભૂષામાં આવીએ અને યુવાનો ખાસ કરીને પારંપરિક વેશભૂષાની સાથે સાથે તિલક કરીને આવે. નો તિલક નો એન્ટ્રીની શરૂઆત દર્ભાવતી થઈ છે અને સમગ્ર ગુજરાતના ગરબા આયોજકોએ આને આવકારી છે. ત્યારે આપણી ફરજ છે કે આપણે પહેલાં પહેલું તિલક કરીને આવીએ અને તિલક અને પારંપરિક વેશભૂષા સાથે જ આપણે ગરબા મહોત્સવ ઉજવીએ. અને જે કોઈ પારંપરિક વેશભૂષા કે તિલક કરીને નહીં આવે તો એને ગરબામાં પ્રવેશ મળશે નહીં, એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. એટલે મહેરબાની કરીને ગરબાના નિયમોનો અને માતાજીની આમાન્ય આપણે સૌએ રાખીને આપણી દર્ભાવતી એ સંસ્કારી નગરી છે, સાંસ્કૃતિક નગરી છે, એને વધુ ગૌરવ અપાવવાની ફરજ આપણા સૌની છે. તો એ પ્રમાણે આપણે સૌ આ મહોત્સવમાં ભાગ લઈએ. જય માતાજી.
ડભોઈમાં એપીએમસી મેદાનમાં માં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના ગરબા મહોત્સવને આખરી ઓપ આપવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ત્યારે આગામી ત્રીજી તારીખથી શરૂ થઈ રહેલા ગરબા મહોત્સવમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ નો તિલક નો એન્ટ્રી સાથે ગરબા રમવા અપીલ કરી હતી. Navpravah Gujarat News, Pradeep Barot, Dabhoi.